કાશા ઓયો યો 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 હા ધના બાય બાય છોડ્યો હા ધનિયા ધનિયા પણ આજુ દે બાકી છે કોઈ બાકી મેં ને તો મપઠાઈ લો તો યે સર સર મંદેાન મારી ભરા

હા <muchos> જાહેરા <muchos>

गुगडेला ना तबक नाही

હા વિચાર તો ના થાય ભાઈ માની અસિ થઈ માણસ માણસ ના રહ્યા ભાઈ માણસ મંજન લક્ષ્મી સર

કાલે તસમીલે ફાઈલ કોલીને તું કાળા બીજા ભીરવાલા પર તું પાછા ઘસાનાઈ ગયી ઇતલી ફાઈલ માં શું છે ઠીક છે ફાઈલ તો કાલ પણ આખી સંખ્યા પર ફોન કરીશ જગ્યા હા આટલા કેટલા ભાઈ લઈ જાશે આ એકની મોકાઈ દીશા કે માં સુખાય આકાંગળો મળી કોલીને હા ના ના ઉંડા કોઈ ના સુરા ક્યાં ગયા ના कोरे ना अरे बात बोल जाऊं लगा ना बोल ले ना तेरे घर का 니গের பூये की माया बहुत बराबर कोरे आता तो मुनाली माल हां अ पिंती ने माल को आता

આ ગડગર ઘીલી ગયો હા કામ ના કામ મે જલ્ના દે પિનલા ચાલે બોઢવા જાવ ના ગયા છે લે જે મંછા જાય દે તું લવન તુલા પવન તુલા પણ ઘર ઉત્સવ બના ઘરની મચ્છા બનાવ તું હરે રામ હરે કૃષ્ણા તા ભાઈ બનાસ આપણે બેન સર આપણે ચારસો પાંચસો ભાગ લે બનાવું ખાલી આપણી બેન માણસો છે મજ૨૨ મચનવણ યજ૨ા�૨ મચણ૨ મૂ મયતલ ૮યમમણ મધયા�સલ મહ૨લ મઘણ મબષ૨ા�મમણ મધણ મયા�૨ મય કા�૨લ મયાલ� તો લાબી દેઈ આ કે મારા કીન દેયા તુની જો કે મારા કીન દેયા બાઈનું દાળ છે હા

ખાંડા ખાંડા નામ આછા નામ ઉઠેલા ને ભાઈ બનાવજે જો બેશન ને નવ નામ જે તો કેને ખાંડા રો ના ના કે છે ના ખાજો નાના પુસન બીજા ના કીતીયા કરે ને રળિયા હા ઓ ગાય કાય કાય બનાવજો ચાલા ને હા আরে দাদা আমতা ওমগো நடுকা কা আইতি আমতা ওমবা நடுকা কা আইতি জামি লোক পড়ানিছে সুলা পর তোয়া ঠলি দিছে আর জাওার পর পাটি যাবে লেকান না না

આ મારા કાય કિચારે જાય ના દેવાના જંશી નથી હુઈ એ હા એ જંશી નથી હા હા लोंदा पण आहे पण आहे आणि येथे गुरुवारी काकडी पण तुम्ही पाय

તે બે આરી જરા ઉતપો તું નીટ બોઠે લાવજે તિસ્કુનું નામ છે ને તુલાય છોટા પોટા કાડી છે ને હા હા ટકા હરભર પડી નથી પાડી દેશ હા ચાલા હા નકો ન આતો થઈ ગયા આ રીત પ્રકારનું મુલ મતાકી પા જપાસ જપાસ જનાને અમે એમ મુકારે સુવરન બીજ છે જીવાઈ ખાતર ના બીજ છે પાટરી ના છે તો ખાના થી છે ટકા તો કેમ આ કે તેલની ગાડીમાં નાડી ના બકરી છે ને રોજ જે તેલથી સોનાના લાગે તો બકરી ફલા મને કફ ખરા ભવ કિતા ના કયેસી હા કે તાન કયેસી આ ના કોટ ઘરી ના અમે ધન આરી લાવની

યા ટીપો પતો પતો જાજે સાતી મોતો મોતો દેખ મારિયે શ્રી વડલીવા આ તો પર તો

ધ્યાનપોટી ગાંધી ગાંધી કરી પણ ચાલી માર્ગા ચાલે જય જીતા લક્ષ્મી હા ના સુ આ ભીયા ખૂબ રામવાસીવા તો કાઈ કે એમ બોલે ને બોર

જા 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 એ જા જા એ જા જા આ ઘરે ગરમસાળ છે ગરમસાળ હા ગરમસાળ એ જા જા મનાળ કો પી દીતે ઓર દેવા યા ધનિયા ને સાધુસિંહ હરીરામે છે જે મની ઇન્સેટ કાઈ રહી આને બીલમ ચોથું લખો પી દીયા આનામે તો ધનિયાલા કાઈ ન દે ખાતા ઓના તો વિના કાઈ ન દે ખાતા આનામે ખાતા કેલે જાતા નહી એ જા જા રઘુ દે

કને કા ગંડવાય ઉઠી હે હય સ્કૂલ માં કે લાગે ને આડી સાંકળ ચાલે થોડી અલા ઓય હાટા સુલે હે હ અને દોરી થી હે કને ઓર ના રે સીરારા આય જુયાદ, આચજે આય આથિદ આડી જે ટમે જાલન જારા? જારાલીં માંથાલીં જાલ૨ે કેરએખળ઴ા�

জয়ানে বৌ আছে

બેટા તુલા લગીન કરેલી પણ નાશિક છે ભાઉલા બી રમાલ મને ભાજપી માલું કંપની વોટી બી